આગડોલ ગામના ખેડૂતો મગફળીના પાકમાં થયેલા નુકસાનની સહાયથી વંચિત રહ્યા હોવાના આક્ષેપ સાથે નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. સહાય ચૂકવણીમાં ભ્રષ્ટાચાર આચરાયો હોવાના આક્ષેપ કરી ખેડૂતો ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ત્યારે નુકસાનના સર્વેમાં લાગવગશાહી થઈ હોવાનો આક્ષેપ થયો છે. સાથે જ સાચા ખેડૂતો સહાયથી વંચિત રહી ગયા હોવાની રજૂઆત કરવામાં આવી છે અને સહાય ચૂકવવામાં ભ્રષ્ટાચાર આચરાયો હોવાનો આરોપ પણ લગાવાયો છે. ત્યારે નાયબ કલેક્ટર સમક્ષ ખેડૂતો દ્વારા તટસ્થ તપાસની માંગણી કરવામાં આવી છે અને જો સહાય ન મળે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
સાહેબશ્રીને રજૂઆત કરી છે અને અમારા ગામમાં મગફળી હતી છતાં અમને લાભ કોઈને મળ્યો નથી. જે સર્વે કરવા આવ્યા હતા એ અમારો ગામ પંદરસો વોટિંગનું ગામ છે, પણ બે કલાકમાં સર્વે કરીને જતા રહ્યા. એટલો ફાસ્ટ સર્વે કેવી રીતે થયો અને કયો સંબંધ તમે સાચવ્યો, કઈ તમારી લાગવડ હતી કે કઈ તમે લાંચ લીધી, એવું અમને સાહેબશ્રીને નમ્ર વિનંતી, સરકારને નમ્ર વિનંતી કે અમને ઝડપથી આનું નિરાકરણ લાવે. અને ખેડૂતોએ ઉછીના પૈસા લઈને બિયારણ લાવ્યું હતું, મગફળું, દવા અને બધું હજુ હોમેવાળાને આલ્યા નહીં, મગફળીને બગડી ગયું. અને સરકારે જે પૈસા ફાળવ્યા હતા એ એમાંથી અધિકારીઓ જે સંબંધ સાચવ્યા, જે કૌભાંડ કર્યું એનું બહાર આવે એવી અમારા આગડોલ ગામની નમ્ર વિનંતી છે.
હા સાહેબ, અમે આ સર્વે કર્યું એના માટે પૂછવા ગયા હતા, બરાબર, કે ભાઈ શા માટે અમને વળતર નથી મળ્યું? જેને બગાડ નથી એને વળતર આપ્યું છે, તો અમને સાહેબ બગાડ છે બરાબર, તો કેમ વળતર ન મળ્યું, બરાબર? તો એ લોકોનું કેવું શું થાય છે કે સાહેબ અમારા સંબંધો અમે સાચવ્યા છે, બરાબર. તો એવા કયા એમના આગડોલ ગામની અંદર સંબંધ હતા કે એ સાચવ્યા, બરાબર, કે સાચા ખેડૂતો મરી ગયા, બરાબર, અને જૂઠા ખેડૂતો પૈસા લઈ ગયા એમ.
અમારી માંગ એવી છે કે ડીસા તાલુકાના આગડોલ ગામના ખેડૂતો અહીંયા એસડીએમ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. આવેદન એ હતું કે જ્યારે કમોસમી વરસાદના કારણે બાર મહિનાથી તમે જોવો છો કે ખેડૂતોને કેટલું નુકસાન થયું છે અને ખેડૂતોને વળતર મળે એ માટે આપણે રડ્યા પણ છે આગળ, અને એના લીધે એમના ગામમાં સર્વે કરવામાં આવ્યો. સર્વે કર્યો તો સર્વેમાં શું થયું, જે સાચા ખેડૂતો હતા, જે સાચા ખેડૂત પાયમાલ થઈ ગયા હતા, જેમને ખાવાના ફોફો હતા, જેમના જોડે ખાવા માટે પૈસા નહોતા, એવા લોકોનો સર્વે થયો નહીં. અને થયો તો એમના ખાતામાં પૈસા બે ત્રણ હજાર જ નાખવામાં આવ્યા અને બીજા જે સર્વે કરીને પૈસા નાખવામાં આવ્યા છે એ તદ્દન ગેરવ્યાજબી પૈસા એમને કર્યા છે, તદ્દન સર્વે ખોટો કર્યો છે. અને જે ખેડૂતોને પૈસા નાખવામાં આવ્યા એમને કંઈ બગાડ પણ નહોતો થયો અને કંઈ નુકસાન પણ નહોતું થયું, એવા ખેડૂતોને આ લોકોએ સર્વે કરીને પૈસા નાખ્યા છે. ના જાણે કઈ રીતનું સેટિંગ હતું કે કઈ રીતનું ગોલમાલ હતું. જો આવા ગામડામાં જ ગોલમાલ થતું હશે તો ઇન્ડિયામાં તો શું ગોલમાલ થશે? આ તો એક આગડોલ ગામની સમસ્યા છે, તો આખા તાલુકા આખા જિલ્લામાં કેટલું ગોલમાલ હશે? જો.